દિલ્હીમાં સંવિધાનિક મૂલ્યોની રક્ષા અંગે કોંગ્રેસ પરિષદમાં વિશેષ ચિંતન. દિલ્હીમાં વિરોધ પક્ષના પ્રતિનિધિત્વ હેઠળ આયોજિત સર્વ ભારતીય કાર્યકારિણી સમિતિના ધાર્મિક વિધાન પરિષદમાં સભ્ય શક્તિસિંહ ગોહિલે રાજ્યના મૂળ બંધારણીય તત્વોની મહત્વપૂર્ણ ભૂમિકા ઉપર પ્રકાશ નાખ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે દેશની વર્તમાન પરિસ્થિતિમાં કાયદા સમક્ષ સમાનતા, જાતિ, પ્રદેશ, ભાષા કે પંથલી ઉપર ઉઠેલો સમાન વ્યવહાર અને હકો જેવા સંવિધાનિક ઉપક્રમો લાયક સ્થાન ધરાવે છે. ગોહિલના જણાવ્યા મુજબ, આ આધારભૂત તત્વો લોકશાહી વ્યવસ્થાની સ્થિરતા માટે આવશ્યક છે. ગોહિલે વધુમાં સ્પષ્ટ કર્યું હતું કે ઉપસ્થિત વરિષ્ઠ નેતાઓ મલ્લિકાર્જુન ખડગે તથા રાહુલ ગાંધી સહિતે પણ આ વિષયો પર પોતાનું મહત્વપૂર્ણ દિલાસાપૂર્વકના વિચારો મૂક્યા છે. તેમના ઉદ્બોધનમાં સંવિધાનિક હકોની સમરસતા અને ન્યાયના મૂલ્યોને ટકાવવામાં સૌનું કેટલું યથાયોગ્ય દાયિત્વ છે તે મુદ્દે ભાર મૂકવામાં આવ્યો.
देश की जो आज की परिस्थिति, संविधान और संविधान के खास करके प्रीएम्बल की कुछ बातें हैं कि इक्वालिटी बिफोर लॉ, कानून के सामने सब समान, जाति, प्रांत, भाषा या धर्म के नाम पे बंटवारा नहीं, समान अधिकार, समान आगे बढ़ने की तक, उन मुद्दों पे चर्चाएं हुई हैं। उन मुद्दों पे हमने अलग अलग पैनल के साथ बात की है। सुबह इनॉग्रेशन हमारे कांग्रेस अध्यक्ष खड़गे साहब और राहुल गांधी जी ने किया है और इन्हीं मुद्दों पे आगे चर्चा हो रही है।